જ્યાં તે તો વેવાઈને ઘરે આવી તારે જ પાડ્યા હતા. ગમે ના કરાયા.
લાઈન મને.
અને પછી આવી જાઉં. વેવાઈ જો ઘરે નથી.
ઘોડી નથી. ત્યાં તો ભગાઈ હતી ઘોડીમાં આવી. નુકસાન કરાયું
તે હાંકતો તો, હું હાંકતો તો.
તું ચમ એમ દજો તો તાર માથ?
દજો હતો ને કીધું. વેવાઈને ઘરે આવીને પાડ્યા તો
તે એને ના ખબર પડે ને મારી માથે ઝઘડો કરે.
ભાઈ ભાઈ જોશી તો આપણું જ્યું.
હું શું કરું અહીંયા?
વેવાઈ તો ઘરે નથી. વેવાઈ ક્યાં ગયા વેવાઈ? ઓ વેવાઈ. ખાટલો પડ્યો છે. બારી જબર મેકાઈ. આ રહ્યો વેવાઈ. વેવાઈ તો મારા ઢાકડા કરાયો. વેવાઈ શું કરાવો?
ઓહો આવરા, રોમ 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 રોમ, શાંતિ. હા, આવરા પરખાતી, શાંતિ.
આવો. રામ રામ. શું કરો?
હા, બસ આ અમારા ધંધા કરું. હા, હમણાં જણાવ્યું 10 લાખ ની રોકડા આલ્યા.
કલાક લીધા.
શાંતિ છે.
શાંતિ છે.
તમારા ક્ષેત્રમાં શું પાયું આમ?
આયો તો બાજરી વાઈ છે ને અને ધાર વાઈ થોડી મગફળી વાઈ.
એવું છે એમ?
હા.
અમારે બસ થોડા કાંડા ઉભા છે ને, હેડો હવે ઘરે.
હેડો.
હેડો હવે, આવરા તમે. શું નાનું થયું હો.
તો આવ્યું છે ને આ તો બાજરી. અચ્છા, તમે એમાં એટલે ભાઈ બાજરી.
અચ્છા, હું તો એટલે ગાય પેટી છોડી હતી. એક દોવા જોતો, એટલે ગાય દોવા જોતો. એટલે પાટું છોડી.
આવરા, બેહો બેહો.
અરે પાટું શું સોડી?
અલા બે. આવો.
એટલે અમારો બેટો.
પાટો બોધાય દવાખાને જઈને.
એટલે
હા હા, એમાં પાણી તો લાવો.
બીજું શાંતિ? આ પોણી મારે રૂના ઘરે પડ્યું છે. બીજી શાંતિ?
એટલે બીજી તો શાંતિ.
બીજી શાંતિ. આ તમારે અમારે બસ બીજું શાંતિ ના તમારે ભાઈ સારા છે.
તમારે ચમચમ છે?
આ ચિયા ગામના?
આ તો એક જ ગોમ. અમાર ગોમ તો તમે ભાડ્યો છે.
ભાઈ, તમે કેટલું પાડ્યું?
અમે 10 વીઘા પાઈ છે.
ગાડી લઈને આયા હશો પણ? ના, બાઈક લઈને. આ બાઈક તો તમારા દોનું હતું ને લાગે. બે વાર છે લાયા ને.
બાઈક તો અમારે જૂનું છે ને, 2 વર્ષથી.
બે વાર છે.
હા.
આ કે હમણાં તો એક્સિડન્ટ છે તમારું છે આમાં? ના.
ના.
એ તો ગાય મેં છોડી હતી.
ડ્રાઈવર છે ને અમારે.
આ કોક બીજો ચેક પડ્યો છે.
ઓકે, આ ભાઈનો હાથ તો ઊંચો આવડે એવા હમાસર મળ્યા મને.
ના લ્યા, મારો ડ્રાઈવર આ.
આ મને તો આપણે આ દુકાન વાળો પરખો રહ્યો ને, ઈ કહેતો હતો ઓલ્યો. હોય કે એક્સિડન્ટ કોક થયો.
એ તો
શું ગાયને છોડી તું?
કેમ ઊભા છે? બે બે
એટલે વે હા. બીજી શાંતિ? યાર, હવે આવો, આવો, હમણાં.
બે બે તમને એટલે કશું હોતો નહીં.
અલા, ના, ના, આવો, ભડા, વે, ખોટા લાગુ મને, ખોટી આબરૂ જાય. આવો, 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 આવો.
ઓલા કંપની છે ને, આ મારો બેટો હલાય હલાય કરે.
કોણ થોડા બીજી શાંતિ?
બીજી શાંતિ.
આ મારે હવે કીધું સણું પડો થોડું. હા, વાળો વરસાદ નું કરે.
બે દગો પડ્યો.
હા, મારે હમણાં ગાડી એક લાવી હતી, એટલે કીધું મુહૂર્ત આજ કરાવવાનું હતું, પણ પછી કોઈ હમું ના આવ્યું, એટલે કીધું આ ઘરનું થોડું સણવાનું ઈ સણી નાખું. પછી હે, ગાડી લાવવાની ફોર્ચ્યુનર.
ઈ લાઈ. ઈ લાઈ.
આપણે આપણે અમારા પરખા બાપુનો છોકરો રહે ને, એ વિવાહ, એટલે તાર લાવવાની.
વાહ, ઈ હારી આપ.
પછી કીધું થોડુંક હે, આ લાવવાની હતી 10 લાખ, પછી 11 કરોડ કર્યા.
કેટલા કેટલા કેટલા?
હા,
ના ના, દાવા દે એટલે
વાળ વરસાદના ઘર કીધું સણવા આવું.
વરસાદ તો થઈ ને તને.
બે ચા પાણી નહીં કરો.
ઘર દે તને.
ત્યાં પાણી તો હવે નહીં કરવાનું.
લે હારું, તો દાળ તો
બે
કર દે કન.
કરી દેવો દે.
બે બે ઢાળું કર્યું.
ઓય, આ બે ઢાળું છે. આ ઉપરથી થોડો થર લેવાનો હતો.
બે ઢાળું સારું આપણે.
હોય
મેવા નાખવાના.
ઉપર શું બે
પત્ર, આ પત્ર નાખવાનો. આ મેં
આ શું કર્યું?
આ પ્રાઇસ કરી છે, ડાળીમાં કરવાનું.
અલ્યા, મી સડ્યો હજ્યા.
અચ્છા, મી થઈ ગયો.
ખતરનાક સડ્યો. બેટા, હેડો અલ્યા, ઘરે હેડવું પડશે ને મી આયો ને તો
હેડો હેડો.
હવે બેહવું નથી, હવે ચા પાણી
પલળી જાય.
હવે હવે ચા પર પીશે પછી. આ તો અમાર મી થઈ ગયો પ્રો.
હા.
આવો તો.
હાલો.
હા, યા આવો તમે.
યા આવારા.
ના ના ના,
ઘરે આવે તમે એક દાડ.
હારું હા, હારું.
અમાર ઘરે આવતા. આવો તો હા.
એ હો,
કામકાજ તો કરતા રહેજો.
એ હારું,
તો તું કઈ ના મારે ગુરુ.
હા, હું લાવો, તમે અહીંયા ઊભા રહો, હું આવરો. એ બેહવા.
એ હારું. હવે ઓ બર આ ઈટું બીટું રડતા ના.
હા. ના, ઈ તો અમે તો હવે છે.
આ તો દાદી. હારું, દાળ ના ના પંચર ના પડે.
ખોટા છે હવે.
હા, બે બે ના.
એ હારું.
આન તો બરી ક્યાંથી આવે?
તારે પગ ના હાથે તો
પગ તો પાગલ છે. એ હારું. આવજો.
ભાઈ હમી આંડો હતા દેરી હોય તો પાછો હતા.
મારા પગ પાગલ છે.
અલા તારી. લ્યા હોય. લ્યા. હા.
લ્યા.
લ્યા, લ્યા.
બાપા. મારા બાઈક ને તો શું તો નથી.
અરે,
એ પગ ભાજ્યો પો.
લ્યા.
લ્યા.
લ્યા,
પગ ભાજ્યો પો.
એ ભાઈ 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 ભાઈ.
હીરો.
આ તો મારી બાતમાં
કોઈ વાયરસ તો નહીં. લ્યા, તમે તો લગાડશો.
બાપરે, વેવાઈ તમારે બહેરું બાપરે. અલ્યા, કોઈ લાજુ જ નથી વધારે?
લ્યા, બાઈક ભાજ્યું છે.
ના ના, એટલું કોઈ શું તો નથી.
પગ દુખતો તો વધારે ભાજ્યો પો. દવાખાને જાવું પડે.
લે, આનું પૈસા થોડા દવાખાના લે.
બેટો વેવાઈ ક્યાં થોડીને આવ્યો?
ના ના, પૈસા તો મારે ઘરે પડ્યા.
લે લે, થોડા લે.
ના ના, ના, હા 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 હા, એ તો ભાઈ લેશે વરે.
લે વેવણ આવું લે લે લે. અને હારું લે, દાળું દાદો.
પંચર તો નથી પડ્યું, ઈ તો રેડી.
ઈ તો રેડી.
એટલે ટ્યુબલેસ ટાયર છે ને.
એ દાળું દાદો, એ દાળું દાદો.
વેવાઈ ને આબરૂ કાઢી.
એટલે આન વેવાઈ તો પડતા ઉતરતા રાખે હટ પહોંચી ગયા થારું. એ આવજો, એ જય બાબા રે, આવજો.
બેટે આને તો વેવા તો તું ચમ ફગ ફગ કરે છે?
અલા વેવાઈ બાત આબરૂ કાઢી પરી જો.
ખબર ના પડે?
હગોય જા.
માસ બહેન બીડીઓ મને પીવરા. મારો બેટો વરે પાડ છે.
હો હમી આકડે, હમી આકડે.
કોરા પગ ભાજ્યો પણ. એ આમ
અરે અરે બાઈક ઊભું કર તું બાઈક. વેવાઈ ભાઈ રાજે તો આબરૂ ગાડા ગાડા થઈ જાય.
અલ્યા, તે તો હાથનો પગ ભાજ્યો પો.
અલા એ એ એ વેવાઈ, એ ભાઈ, એ વેવાઈ, અલા ઊભી તો રહો. એ એ
ના વેવાઈ, પાડી ગયું.
એ ઊભા તો રહો. લે એ
બાપા.
એ બા દીદી સા સારું કર્યું તને?
ભાજ્યો પો.
વેવાઈ તો વરે આયો, વરે આબરૂ કાઢી વેવાઈ.
મારે શું કરવું? તો ભાજ્યો પો, પણ હાંકતા તો ઘણું આવડે છે.
એ દાળું દાદો.
વેવાઈ હવે
તમે દોડીને ના આયા હોત તો ના પડો.
હવે જોડીને મત આવતો હો. હવે તમારે પોતાનો કામ.
હા. એ આવજો. એ હારું.
હવે આવે તો
એ આવજો.
તમે આવજો.
હા.
આ વેવણને રામ રામ કરો.
હા. હા રે.
હા,
મેં કીધું ને તો લ્યા, કીધું બારી કોણથી આવતી તું એમ એમ મત કર.
તને નથી આવડતી લા મંદિર.
ક્યાં આવડે છે? હા, તારે એમ આબાર નહીં તો તારો.